નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Om Education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ પાંચ વિષય ગણિતની જે સ્વાધ્યાયન પોથી છે એમાં ચેપ્ટર નંબર દસ, દસમો અને સોમો ભાગ, એ ચેપ્ટરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા વીડિયો તમને મળતા રહે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, નીચે આપેલ ફૂટપટ્ટીનો ઉપયોગ કરી દર્શાવેલી વસ્તુઓની લંબાઈ માપીને કોષ્ટકમાં લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે ફૂટપટ્ટી છે, એનો ઉપયોગ કરીને બધી વસ્તુનું આપણે માપ કરવાનું છે ને અહીં એ માપ છે એ તમારે નોંધવાનું છે. મેં અહીં માપ કરીને મારી રીતે નોંધેલું છે. તમારે તમારી પેન્સિલ હોય, દિવાસળી, કોઈ બોલપેન, રબર છે, એનું માપ કરીને તમારે અહીં લખવાનું છે. એના સિવાયના ખાના નંબર પાંચ અને છમાં કોઈ પણ બે વધારાની વસ્તુઓ તમે તમારી રીતે લખી શકો છો. પેન્સિલનો ટુકડો તો એંસી મીમી લંબાઈ અને આઠ સેમી, દિવાસળી તો તેત્રીસ તો ત્રણ પોઈન્ટ ત્રણ. આપણે મીમી અને સેમી બંનેમાં જવાબ લખવાનો છે. બોલપેન તો તેર સેમી તો એકસો ત્રીસ, રબર તો ત્રણ સેમી તો ત્રીસ મીમી, ખીલી બે સેમી એટલે કે વીસ મીમી, સંચો તો ત્રણ સેમી એટલે કે ત્રીસ મીમી. આ રીતે લખવાનું છે. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, તમારા વર્ગ શિક્ષક કે વાલી પાસેથી ચલણી નોટ મેળવો અને તેની લંબાઈ અને પહોળાઈ તમારે અહીં દર્શાવવાની છે. તો એ ચલણી નોટનો અહીંયા નામ લખવાનું છે, લંબાઈ અનુમાન કરવાની છે અને પછી માપીને કેટલી લખવાની છે, અને પહોળાઈ અનુમાન કરીને પછી માપીને લખવાની છે. ખરેખર અનુમાન કરીને અને સાચી એનું માપ શું છે એ આપેલું છે. તો પાંચસો, બસો, સો, પચાસ, વીસ અને દસ એ પાંચની નોટનું માપ આપેલું છે. એ તમે તમારી સ્વ અધ્યયન પોથીમાં આ રીતના જોઈ લેજો અને સમય મળે ત્યારે બધી નોટનું માપન કરી લેજો. આગળ છે, શાળા ભંડારમાં રહેતી શૈક્ષણિક વસ્તુઓ અને તેના ભાવ નીચે મુજબ દર્શાવ્યા છે, તેમના આધારે પ્રશ્નના જવાબ લખો. ઇરેઝરના એક પોઈન્ટ પંચોતેર રૂપિયા એટલે કે એક રૂપિયા પંચોતેર પૈસા, કંપાસ બોક્સના અઠ્યાવીસ પોઈન્ટ પચીસ રૂપિયા, શાર્પનર છે બે પોઈન્ટ પચાસ રૂપિયા, પેન નવ પોઈન્ટ પચીસ રૂપિયા, નોટના દસ પોઈન્ટ પંચોતેર રૂપિયા અને પેન્સિલના ચાર પોઈન્ટ પચાસ રૂપિયા છે. તો આપણે એ વસ્તુની જે કિંમતો આપેલી છે એના આધારે નીચેના પ્રશ્નના જવાબ લખવાના છે.
બે રબરની કિંમત કેટલી થાય? એક રબરના એક પોઈન્ટ પંચોતેર રૂપિયા, તો બે રબરના ગુણાકાર કરવાનો છે, તો જવાબ આવશે ત્રણસો પચાસ. પરેશ પાસે પચાસ રૂપિયા છે, તેમાંથી એક કંપાસ બોક્સ ખરીદે તો તેમની પાસે કેટલી રકમ બાકી રહી? તો કંપાસ બોક્સની કિંમત છે અઠ્યાવીસ પોઈન્ટ પચીસ રૂપિયા. તો કુલ આપણી પાસે પચાસ રૂપિયા છે. એ પચાસ રૂપિયામાંથી આપણે કંપાસ બોક્સના અઠ્યાવીસ પોઈન્ટ પચીસ રૂપિયા બાદ કરશું તો એકવીસ પોઈન્ટ પંચોતેર જવાબ આવશે. નંબર ત્રણ, રૂપિયા ચૌદમાં કેટલી પેન્સિલ અને કેટલા સંચા ખરીદી શકાય? તો આપણે અહીં બે સંચા લઈએ તો ચાર પોઈન્ટ પચાસ ગુણ્યા બે તો નવ રૂપિયા થયા અને બે પેન્સિલ ખરીદી તો એકના બે રૂપિયા પચાસ પૈસા તો બેના પાંચ રૂપિયા, તો નવને પાંચ ચૌદ રૂપિયા થઈ જાય. તો ચૌદ રૂપિયામાં જવાબ આવશે બે સંચા આવશે અને બે પેન્સિલ આપણને મળશે. એના પછી આપેલું છે જલ્પા એક બોલપેન અને એક નોટબુક ખરીદે છે તો શાળા ભંડારમાં કેટલા રૂપિયા મૂકશે? તો બોલપેનના નવ પોઈન્ટ પચીસ, નોટબુકના દસ પોઈન્ટ પંચોતેર, બંનેનો સરવાળો કુલ કરવાનો છે તો વીસ રૂપિયા છે તે શાળા ભંડારમાં મૂકશે. આગળ જોઈએ નંબર સાત, બોલપેન અને પેન્સિલ પૈકી કોની કિંમત વધારે છે, કેટલી વધારે તે રકમની દર્શાવો. તો બોલપેનની કિંમત છે નવ પોઈન્ટ પચીસ, પેન્સિલની કિંમત છે ચાર પોઈન્ટ પચાસ. તો કેટલી વધારે કેટલી ઓછી હોય ત્યારે હંમેશા બાદબાકી કરવાનું. તો જવાબ આવશે ચાર પોઈન્ટ પંચોતેર. તો બોલપેનના ચાર પોઈન્ટ પંચોતેર રૂપિયા વધારે છે. એના પછી પ્રશ્ન નંબર આઠ આપેલો છે, નીચેના કોષ્ટક એકનું અવલોકન કરી કોષ્ટક બેમાં પૂર્ણ કરો. અહીંયા આપણને અલગ અલગ રંગના ખાનાઓ આપેલા છે, એનો અભ્યાસ કરીને પૂરવાનું છે કે રંગ કયો છે, કુલ ખાના કેટલા આવ્યા, ચોરસનો કુલ કેટલા મુખા કેટલામો ભાગ થાય, એ રીતની બધી વસ્તુ દર્શાવવાની છે. તો પેલું છે લાલ, તો પચાસ ખાના, તો પચાસના છેદમાં સો, દશાંશ અપૂર્ણાંકમાં જીરો પોઈન્ટ પચાસ. તો લીલો, વાદળી, પીળો, લાલ, વાદળી, પીળો. વિદ્યાર્થી મિત્રો, અહીં લાલ અને વાદળી છે તો બંનેનો તમારે સરવાળો કરવાનો છે. લાલના પચાસ, વાદળીના તેર, તો અહીં તે સાઠ થયા. તો આ રીતે તમારે જવાબ લખીને એ તમારી સ્વાધ્યાયન પોથીમાં પૂરવાનું છે. આગળ જોઈએ, એના પછી આપેલું છે વર્ગખંડની બારી, બારણા, દિવાલ અને બ્લેકબોર્ડ, ટેબલ વગેરેની લંબાઈ અને પહોળાઈ માપીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે જે વસ્તુ આપેલી છે, બારી, બારણું, દિવાલ, બ્લેકબોર્ડ, ટેબલ, પુસ્તક અને ડસ્ટબિન, તો એનું માપન કરવાનું છે. અને અહીં તમારે જવાબ છે એ મીટર સેમીમાં અને પછી દશાંશ અપૂર્ણાંકમાં લખવાનો છે. પોઈન્ટ પહેલાં મીટર દર્શાવવાના, પોઈન્ટ પછી દશાંશ પૂર્ણાંક. એના પછી આપેલું છે, લાંબી કૂદની રમતમાં ધ્રુવી ચાર પોઈન્ટ પંચોતેર મીટરનો કૂદકો મારે અને રિયા ત્રણ પોઈન્ટ પચીસ મીટર કૂદે, તો લાંબી કૂદમાં કોણ વિજેતા કહેવાય? તો અહીં ધ્રુવી છે વધારે કૂદેલું, તો ધ્રુવીનું કહેવાય. અને બંનેનો કેટલો તફાવત? તફાવત તો બાદ બાકી, તો ચાર પોઈન્ટ પંચોતેર માઇનસ ત્રણ પોઈન્ટ પચીસ, તો એક પોઈન્ટ પચાસ જવાબ આવશે. આગળ જોઈએ, એક સ્ટ્રોની લંબાઈ ઝીરો પોઈન્ટ પચીસ મીટર છે. જો આઠ સ્ટ્રો લઈએ તો કેટલું? ઝીરો પોઈન્ટ પચીસ. જો આપણે મીટરમાંથી સેમીમાં ફેરવવા જઈએ તો જવાબ આવશે પચીસ સેમી. તો પચીસ અઠ્ઠા બસો, તો બસો સેમી બરાબર બે મીટર, તો બે મીટર પ્લાસ્ટિકની સ્ટીક બનશે. તો આ રીતે જવાબ લખવાનો છે. એના પછી આવે છે બારમો દાખલો. આર્ય તેનો હાથ ઊંચો કરે છે ત્યારે તેની ઊંચાઈ એક પોઈન્ટ પાસઠ મીટર છે. તેને વર્ગખંડમાં ત્રણ મીટરની ઊંચાઈએ પંખાને સ્પર્શ કરવા માટે કેટલી ઊંચાઈના ટેબલની જરૂર પડે? વિદ્યાર્થી મિત્રો, કુલ ત્રણ મીટર ઊંચાઈ છે, એમાંથી પોતાની ઊંચાઈ બાદ કરી નાખો તો એક પોઈન્ટ પાંત્રીસ મીટરના ટેબલની જરૂર પડે. આગળ જોઈએ, વિકલ્પ આપેલા છે. તેરમામાં આવશે ઝીરો પોઈન્ટ નવ, નંબર ચૌદ બત્રીસ, નંબર પંદર એકના છેદમાં સો. આગળ જોઈએ, નંબર સોળ એકના છેદમાં પાંચ રૂપિયા બરાબર કેટલા? તો જવાબ વીસ પૈસા. કયું સાચું નથી? અહીંયા બે મીટર પચાસ સેમી તો બસો પચાસ સેમી, તો બે રૂપિયા અને પૈસા, તો બે રૂપિયાના બસો પાંચ પૈસા થાય, તો બસો પાંચ પૈસા થાય, પણ અહીં બસો પચાસ લખેલા છે. નવ સેમી એક મિલી બરાબર એકાણું મીમી, પચાસ રૂપિયા બાર પૈસા બરાબર પચાસ બાર પૈસા. તો આ રીતે તમારે દર્શાવવાનું છે. નંબર અઢાર આપેલો છે, ઝીરો પોઈન્ટ દસ બરાબર ઝીરો પોઈન્ટ એક સાચું શું છે? સાચું છે કે કેમ? તો કે હા, કારણ કે ઝીરો પોઈન્ટ દસ જો એને પૂર્ણ બનાવી તો છેદમાં સો, અતિ સંક્ષિપ્ત એક પોઈન્ટ દસ, અને અહીંયા આપણે પણ એક પોઈન્ટ દસ આવે છે, બંને અતિ સંક્ષિપ્ત રૂપ સાચા, તો એ દાખલો સાચો. ત્રણ પોઈન્ટ પાંચ અને ઝીરો પોઈન્ટ પાંચ સાચું છે? તો કે ના, એ બે બરાબર કહેવાય નહીં, કેમ કે આ બાજુ ત્રણ પૂર્ણાંક છે, ઓલી બાજુ પૂર્ણાંક છે, તો ત્રણ પૂર્ણાંકવાળી સંખ્યા કહેવાય. જોડકા જોડો. પેલું આપેલું છે પચીસ પૈસા, તો ઝીરો પોઈન્ટ પચીસ, આઠ મીમી તો ઝીરો પોઈન્ટ આઠ સેમી, સાત સેમી ત્રણ મીટર, તો જવાબ આવશે સાત પોઈન્ટ ત્રણ મીમી, એકોતેર સેમી તો ઝીરો પોઈન્ટ એકોતેર, અને અહીં ત્રેવીસ રૂપિયા નવ પૈસા, તો જવાબ આવશે બીજામાં. આ રીતે જવાબ લખવાના છે. આગળ જોઈએ, અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. વિદ્યાર્થી મિત્રો, આપણે એનું સોલ્યુશન કરીએ તો યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. પેલું છે ચાલીસ મીટર અને સત્તર સેમી, તો ચાલીસ પોઈન્ટ સત્તર મીટર. નવ્વાણું પૈસા બરાબર તો ઝીરો પોઈન્ટ નવ્વાણું રૂપિયા કહેવાય. નંબર ચારમાં આપેલું, ત્રીજામાં આપેલું છે કયું સાચું નથી? તો એકસો વીસ સેમી હોય તો એક પોઈન્ટ વીસ મીટર આવે, એક પોઈન્ટ ઝીરો નહીં. નંબર ચારમાં રેખાંકિત ભાગ દર્શાવવો. તો પચીસના પાંચના છેદમાં પચીસ, તો એનો અતિસંક્ષિપ્ત રૂપ તો એકના છેદમાં પાંચ, તો ઝીરો પોઈન્ટ વીસ. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચમાં છે બાકી રહેલ ભાગને દશાંશમાં દર્શાવો. તો વીસના છેદમાં પચીસ તો ચાર પોઈન્ટ પાંચ. તો હવે એના ભાગને અપૂર્ણાંકમાં દર્શાવો તો ઝીરો પોઈન્ટ એંસી ટકા પણ જવાબ લખી શકાય. આગળ જોઈએ ટેમ્પરેચર આપેલું છે, એનો અભ્યાસ કરવાનો છે અને તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલું છે કયા શહેરનું મહત્તમ તાપમાન સૌથી વધારે હતું? તો જવાબ આવશે અમદાવાદ. અમદાવાદ અને ભુજના મહત્તમ તાપમાન વચ્ચે કેટલો તફાવત છે? તો બાદબાકી કરવાની. છત્રીસ પોઈન્ટ એકમાંથી ત્રીસ બાદ કરી તો છ પોઈન્ટ એક જવાબ આવે. નંબર આઠ, સુરત છે એનું જોઈએ તો સુરત કરતાં ડીસાનું લઘુત્તમ તાપમાન કેટલું છે? તો જે ટેમ્પરેચર ઉપર આપેલું છે બંનેનો સરવાળો કેટલું ઓછું છે, ઓછું વધારે, એમાં તમારે બાદબાકી કરવાની છે. તો અહીં બાદબાકી કરેલી છે તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ આઠ સેલ્સિયસ. નંબર નવ, ચાલીસ અંશ સેલ્સિયસ સુધી પહોંચે તે માટે તાપમાનમાં કેટલા ડિગ્રીનો વધારો થયેલો હોવો જોઈએ? તો બત્રીસ પોઈન્ટ પચાસ, ત્યાંથી વધારે તો આપણે સાત પોઈન્ટ પચાસનો વધારો. એના પછીમાં ભુજ અને રાજકોટ વચ્ચે લઘુત્તમ તાપમાનમાં તફાવત, તફાવત એટલે બાદબાકી, તો બંને રકમ લખીને તમારે બાદબાકી કરવાની છે. તો જવાબ આવશે ત્રણ પોઈન્ટ જીરો અંશ સેલ્સિયસ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છ, ધોરણ પાંચ વિષય ગણિતના સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. આવા બીજા વિડીયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા વિડીયો ઝડપથી મળતા રહીએ. વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો. આભાર, ધન્યવાદ.